જિગર તરબોળ રાખ્યું છે, નજર ઘેઘૂર રાખી છે; જવાનીને મહોબતના નશામાં ચૂર રાખી છે. કે રાખી છે અને આબાદ આ દસ્તૂર રાખી છે; મહોબતને અદાવતથી હંમેશાં દૂર રાખી છે. હતી મુખ્તાર તોયે ચાલને મજબૂર રાખી છે, હતી મુખ્તાર તોયે ચાલને મજબૂર રાખી છે; સમયની પણ ઘણીયે માંગણી મંજૂર રાખી છે. ઘણીયે વાર પટકાઈ પડ્યા છીએ જીવનપંથે, ઘણીયે વાર પટકાઈ પડ્યા છીએ જીવનપંથે; પરંતુ બંધ મુઠ્ઠીને ભરમ ભરપૂર રાખી છે, પરંતુ બંધ મુઠ્ઠીને ભરમ ભરપૂર રાખી છે. નથી હીણી થવા દીધી કદી એને જુદાઈમાં, નથી હીણી થવા દીધી કદી એને જુદાઈમાં; હતી બેનૂર તોય આંખને ચકચૂર રાખી છે, હતી બેનૂર તોય આંખને ચકચૂર રાખી છે. નથી કંઈ યાદ ક્યારે આપલે આવી કરી બેઠા, નથી કંઈ યાદ ક્યારે આપલે આવી કરી બેઠા; સમજ માટે અમે સૌ પીઢ ગાંડી તૂર રાખી છે, સમજ માટે અમે સૌ પીઢ ગાંડી તૂર રાખી છે. અમે તો જીવતા જીવે મજા માણી છે જન્નતની, અમે તો જીવતા જીવે મજા માણી છે જન્નતની; ખુદાને પણ ગમે એવી હૃદયમાં હૂર રાખી છે. બની ગઈ છે અટારી બાવરી આરત નિહાળીને, બની ગઈ છે અટારી આરત નિહાળીને; અમે આ આંખ ફાટેલ એ હદે આતુર રાખી છે, અમે આ આંખ ફાટેલ એ હદે આતુર રાખી છે. Ghazal એકાદ તો વાંચી જુઓ એકાંતમાં ઘાયલ, Ghazal એકાદ તો વાંચી જુઓ એકાંતમાં ઘાયલ; અમે એ આહમાં શિરાઝની અંગૂર રાખી છે, અમે એ આહમાં શિરાઝની અંગૂર રાખી છે. જિગર તરબોળ રાખ્યું છે, નજર ઘેઘૂર રાખી છે; જવાનીને મહોબતના નશામાં ચૂર રાખી છે.